સ્વયં આદિનારાયણ ભગવાન બ્રહ્માજીને કહે છે, માત્ર ને માત્ર શ્રીમદ ભાગવતજી જે કોઈ મને સંભળાવે છે, જે કોઈ મારી કથાઓને શ્રીમદ ભાગવતને સાંભળે છે, એને શું મળે છે? રોજ જે આ કથાને વાંચે છે, સાંભળે છે અને સંભળાવે છે, એને એક હજાર કપિલા નામની ગાય દાન કરવાનું પુણ્ય હું સ્વયં આવીને આપું છું. આ શ્રીમદ ભાગવતજીનો ગ્રંથ જ્યાં સુધી ઘરની અંદર પધરાવેલો છે ત્યાં સુધી તમારા પિતૃઓ તમારા ઘરે આવી અને ઠાકોરજીને ધરાવેલું જે દૂધ છે એમાંથી એમનો ભાગ ગ્રહણ કરે છે. પિતરઃ ક્ષીરમ એટલે દૂધ, સર્પી એટલે ઘી, મધુ એટલે મધ અને ઉદક એટલે જળ. પીધા જ કરે છે અને તૃપ્ત થયા જ કરે છે. આ શ્રીમદ ભાગવતજીનો પ્રતાપ છે. કદાચ કોઈને વાંચતા ન આવડતું હોય તો, પાઠ કરતા ન આવડતો હોય તો, હજારો શાસ્ત્રોનો સંગ્રહ કરવાથી શું ફાયદો? આ શ્રીમદ ભાગવતજીના અઢાર હજાર શ્લોકોમાંથી એક શ્લોક, એક નહીં અડધો, અડધો નહીં અડધાનો અડધો, ભગવાન પોતાના મુખથી કહે છે, પ્રત્યક્ષરમ પ્રતિ અક્ષરમ, એક એક અક્ષર સાથે કપિલા ગાયનું દાન કરવાનું જો પુણ્ય મળતું હોય, એક એક અક્ષર ઉપર, એટલે એક એક અક્ષર એ ભગવાનનું જ નામ છે. ભાગવતજીના અઢાર હજાર શ્લોકો, ત્રણસો ને પાંત્રીસ અધ્યાય, પોણો સો લક્ષ અક્ષર છે, એટલે પોણો સો લાખ મંત્ર છે. સીધા એક અક્ષર પણ કાનમાં પડે, એક અક્ષર પણ જો બોલાઈ જાય આપણાથી, તો તરત હરિ આવીને પાસે ઊભો રહે. પણ જેમ મેં વાત કરીને કે આપણને વિચારવાની શક્તિ દીધી છે ને, એને આપણે અવળા માર્ગે ચડાવી છે. આવો ભાગવતજીના મહિમાને ગાઈએ, ભગવાનને થોડા રીઝવીએ. તમારા બધાય વતી હું ઠાકોરજીની પાસે અરજી મૂકું, પણ તમારો સહકાર જોઈશે. ઠાકોરજીને અરજ કરીએ, પહેલી અરજ કરવી જોઈએ, પહેલી અરજી કરવી જોઈએ. બેંકમાં જાઓ, કોર્ટમાં જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ તો અરજ કર્યા વગર, અરજી લખ્યા વગર, કે નિશાળમાંથી રજા જોઈતી હોય ને તો પણ અરજી, આ તો મન પડ્યું ત્યારે આવીને બેઠા, મન પડ્યું ત્યારે હે આટો મારવા નીકળી ગયા, જ્યાં એ મહારાજ ક્યાં કંઈ કહેવાના છે, અને હું અમથોય નથી કહેવાનો તમને કંઈ, ચિંતા ના કરશો. મારું કેટલું ભાગ્ય હશે, અમારા પૂર્વજોનું કેટલું ભાગ્ય હશે, અમારા માતા પિતાનું કેટલું બળ હશે.
અહીંયા લાવીને કોણ બેહાડે આપણા જેવા પામર જીવોને? એ ઈશ્વરની આ કૃપા નહીં તો શું બીજું? આખી જિંદગી હિસાબ કર્યા કરજો, આને માણી લેજો, બીજું કંઈ નથી કરવાનું. ઘેર જે આજ પળોજણ પાછી છે, પણ અહીંયા આટલા પૂરતી પળોજણ છોડી દેજો. કારણ અંત સમય જ્યારે જીવનો આવે ને ત્યારે શ્વાસ ખૂટવા માંડે. વર્ષ પ્રમાણે આપણું આયુષ્ય નથી, આપણું આયુષ્ય શ્વાસ પ્રમાણે છે. એટલે શ્વાસ ખૂટવા માંડે, એ શ્વાસ ખૂટવા માંડે ને એટલે તૂટવા માંડે. અને જ્યારે શ્વાસ તૂટવા માંડે, નાડીઓ અંદર રૂંધાવા માંડે, ત્યારે જીવને વળી વળીને ઈશ્વરને પુકાર કરવો છે, પણ ગળાની અંદરથી અવાજ નીકળે નહીં, બોલી ન શકાય. અને એને એ વખતે બોલવું હોય ને તો એને એ બોલવું હોય, ફલાણી જગ્યાએ મારી ફલાણી મિલકત છે, તું લઈ લેજે. આ જીવનું શું કલ્યાણ થાય? બધું સંક્ષિપ્તમાં સમજાવું છું, તમે ઘણી બધી કથાઓ સાંભળી છે, મને ખબર છે, પણ વાતને સમજજો, એના હાર્દને સમજજો.